ગુજરાત સમાચાર મોસમ, તારીખ સાત સાતમો મહિનો બે હજાર પચીસ. ગુજરાતમાંથી ભારે વરસાદી ઝાપટારૂપી વરસાદ. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, તાપી, ભરૂચ આ ભાગોમાં હજી ગાજવીજ સાથે ભારી માત્રામાં વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદ થશે. સૌરાષ્ટ્રના જિલ્લામાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ આ ભાગોમાં ભારે વરસાદી ઝાપટારૂપી વરસાદ આવશે ગાજવીજ સાથે. કચ્છમાં ભારે વરસાદ પવનની સાથે ગાજવીજ સાથે તોફાની વરસાદ ચોવીસ કલાકમાં થશે આજ. પૂર્વ ગુજરાતમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવેથી મધ્યમ વરસાદી ઝાપટા આવશે. ઉત્તર ગુજરાતમાં અમુક ભાગોમાં ઉઘાડવાળું વાતાવરણ થઈ જશે, ઝાપટારૂપી વરસાદ આવશે, પણ બપોરના બાર વાગ્યા પછી વાદળછાયું વાતાવરણ ગુજરાતમાંથી ઘણા ભાગોમાંથી ઉઘાડવાળું વાતાવરણ થાય છે. ગુજરાતમાં આવનારી તારીખમાં બાર તેર તારીખે એક ભારે વરસાદી રાઉન્ડ આવશે, એમાં પણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. તારીખ વીસ સાતમા મહિનાની વીસથી ત્રેવીસ તારીખ સુધી ગુજરાતમાં ફરી એકવાર ફેરી.